નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો ફરી આંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ અંગે આંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં ફરી એકવાર ડિસેમ્બર મહિનામાં માવઠું થશે. તેમણે જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનાના અંતમાં અરબ સાગર અને બંગાળના ઉપરવાસમાં જોરદાર હલચલ જોવા મળશે અને આની અસર ગુજરાત પર પડશે.
લોકોએ ધ્યાન રાખવાની શક્યતા રહેશે. આગામી ચોમાસું પવન અને વાવાઝોડા સાથે આવવાની શક્યતા રહેશે, જેથી બાગાયતી પાકોમાં
સત્યાવીસથી એકત્રીસ ડિસેમ્બર વાદળછાયું વાતાવરણ રહેશે અને બે હજાર ચોવીસની શરૂઆતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે.
અસર થઈ શકે. એટલે સત્તર જૂન જે આસપાસ જે વરસાદ આવશે એમાંથી સાપના ઉપદ્રવ વધશે જળચર પ્રાણીમાં, એટલે.
આગળના અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વડાપ્રધાન જે સુરત આવ્યા હતા તેમને સુરતમાં અવારનવાર નવા ઉદ્ઘાટન કર્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું છે. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત કેન્દ્ર અને રાજ્યના મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ડાયમંડ બુર્સ ચેરમેન અને બોર્ડ કમિટીના સભ્યો સહિત હીરા ઉદ્યોગના નિષ્ણાત ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે સુરતના ખજાના વિસ્તારમાં બનેલા સુરત ડાયમંડ બુર્સ રાજ્ય અને દેશના આર્થિક વિકાસ માટે સીમાચિહ્નરૂપ બનશે. આ ઓફિસ અમેરિકાના કરતાં પણ મોટી માનવામાં આવે છે. આગળના અને મોટા સમાચાર સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે રાજકોટ અને આસપાસના ગામોના ખેડૂતોને રાજકોટ માર્કેટયાર્ડમાં પૂરતા ભાવ મળતા હોવાથી તેઓ પોતાના પાક લઈને અહીં વેચવા માટે આવતા હોય છે. રાજકોટ માર્કેટયાર્ડમાં કપાસની પાંચ હજાર આઠસો ક્વિન્ટલની આવક થઈ હતી, જ્યારે તેના ભાવ બારસો એંશીથી ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા બોલાયા હતા. કપાસની સાથે સાથે ડુંગળી અને ટુકડા ઘઉંની પણ મોટા પ્રમાણમાં આવક થઈ હતી. રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીની આજે નવ હજાર ક્વિન્ટલથી વધુ પણ આવક થઈ હતી, જ્યારે ડુંગળીના ભાવ હજી સાવ નીચે બેસી ગયા છે અને ખેડૂતોને રાતા પાણીએ રોવાના વારા આવ્યા છે. ટીમ ઇન્ડિયા સામે સાઉથ આફ્રિકાનું સરેન્ડર. ભારતે સાઉથ આફ્રિકાને આઠ વિકેટે હરાવી પહેલી વનડે જીતી લીધી છે. સાઉથ આફ્રિકાને એકસો સત્તર રનનો આપ્યો હતો ટાર્ગેટ. ભારતને અર્શદીપ અને આવેશ ખાને નવ વિકેટ ચટકાવી હતી. અર્શદીપ સિંહે દસ ઓવરમાં સાડત્રીસ રન આપીને પાંચ વિકેટ ઝડપી, જ્યારે આવેશ ખાને આઠ ઓવરમાં સાડા સત્યાવીસ રન આપીને ચાર વિકેટ ખેરવી હતી. બેટ્સમેનની વાત કરીએ તો સુદર્શને પંચાવન રન અને શ્રેયસ અય્યરે બાવન રન ફટકાર્યા હતા. પહેલી વનડેમાં કયા ખેલાડીનું પ્રદર્શન તમને ગમ્યું તેના વિશે તમે કોમેન્ટ કરો અને આજે નરેન્દ્ર મોદીએ સુરતમાં શું કહ્યું તે જાણો.
સુરત એટલે સુરત.
સુરત પાસે ઇતિહાસનો અનુભવ, વર્તમાનમાં રફતાર અને ભવિષ્યની દુરંદેશી, એનું નામ સુરત. અને અમારું સુરત એવું કે કામમાં લોચો મારે નહીં અને ખાવામાં લોચો છોડે નહીં. આમ બધી વાતે સુરતીને ગમે તેટલી ઉતાવળ હોય પણ ખાણીપીણીની દુકાને અડધો કલાક લાઈનમાં ઉભા રહેવાની ધીરજ એનામાં હોય.
સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગની મહત્ત્વની આગાહી સામે આવી છે. હવામાન વિભાગે આ વર્ષે ઠંડીનું જોર ઓછું રહેવાની અને શિયાળો હુંફાળો રહેવાની શક્યતા વ્યક્ત કરી હતી. મહત્ત્વનું તાપમાનની વાત કરીએ તો વધુ ફેરફાર થવાની સંભાવના નથી. લઘુત્તમ તાપમાનમાં પણ બેથી ત્રણ દિવસમાં મોટો ફેરફારની શક્યતાઓ નથી, પરંતુ આ પછી તેમાં એકાદ ડિગ્રીનો વધારો થઈ શકે છે. આગળના અને મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો આગળના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતની મોદી સરકારની મોટી એક ભેટ, રાજ્યને વધુ એક ઇન્ટરનેશનલ એરપોર્ટ મળ્યું. કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં લેવાયો નિર્ણય. સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવવાની મંજૂરી મળી ગઈ છે. જી હા, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હવે માર્કેટ ભાવની મહત્ત્વની અપડેટ સામે આવી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં વહેલી સવારથી જ પાકોની આવક સામે આવી હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ, મગફળી, સોયાબીન, લસણ, કઠોળ અને શાકભાજી સહિતના પાકોને મોટા પ્રમાણમાં આવક થઈ રહી છે. ગુજરાત માર્કેટ યાર્ડમાં ચોપનસો ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવની વાત કરવામાં આવે તો ખેડૂતોને કપાસના ભાવ અગિયારસો પચાસથી ચૌદસો ને પંચાવન રૂપિયાનો ભાવ મળ્યો હતો. કપાસની સાથે પણ ડુંગળી અને ટુકડા ઘઉંની આવક પણ મોટા પ્રમાણમાં થઈ રહી છે. હાલમાં માર્કેટ યાર્ડમાં ડુંગળીની આવક ખૂબ ચાલી રહી છે. તેના ભાવ વિશે પણ આગળ વાત કરવાના છીએ. વાત કરીએ તો ડુંગળીના અપડેટ વિશે મહત્ત્વની માહિતી મળી રહી છે. ડુંગળીએ ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા છે. ડુંગળીની નિકાસબંધીને કારણે ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતોને ચિંતામાં મુકાયા છે. આ બધાની વચ્ચે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં હવે ડુંગળી વેચવા યાર્ડ દરરોજ સો ગાડીની એન્ટ્રી આપશે. આ તરફ ડુંગળીના નિકાસ ઉપર પ્રતિબંધ મુદ્દે મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું છે કે ડુંગળી મામલે દિલ્હી સુધી વાત પહોંચાડી છે. તો વળી કહ્યું, જામનગરમાં ડુંગળીના વાવેતરમાં કરેલ ખર્ચ પણ ખેડૂતોને નહીં મળતા ખેડૂતો મૂંઝાયા છે. ભાવનગર માર્કેટયાર્ડમાં પાંચ દિવસ બાદ ડુંગળીની હરાજી શરૂ થઈ છે. તો રાજકોટના ઉપલેટામાં ખેડૂતોને ડુંગળીના હાર પહેરીને મફતમાં ડુંગળીનું વિતરણ કરતા પણ વીડિયો વાયરલ કરવામાં આવ્યા છે અને વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. આગળના સમાચાર વિશે ફટાફટ વાત કરશું તો કોંગ્રેસના સાંસદના મામલો જે અત્યારે હાલમાં ત્રણસો પચાસ કરોડનો ફરી રહ્યો છે તેના વિશે મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. ત્રણસો પચાસ કરોડ મળ્યા બાદ પહેલીવાર કોંગ્રેસ સાંસદ ધીરજ પ્રતાપ સાહુનો ખુલાસો સામે આવ્યો છે. તેમણે કહ્યું છે કે રિકવર થયેલા પૈસાને કોંગ્રેસ કે અન્ય કોઈ રાજકીય પક્ષ સાથે કોઈ લેવાદેવા નથી. આ પૈસા તેમના વ્યવસાયના પૈસા છે, જે તેમના સંયુક્ત પરિવાર દ્વારા ચલાવવામાં આવે છે. ધીરજ સાહુએ કહ્યું છે કે તે લગભગ પાંત્રીસ વર્ષથી સક્રિય રાજનીતિમાં છે અને તે પહેલીવાર જ્યારે આ પ્રક્રિયામાં આવ્યા છે.
मैं सक्रिय राजनीति में मैं तीस पैंतीस साल से हूँ और यह मेरा पहला ऐसा वारदात हुआ मेरे साथ में।
આગળના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને લઈને મહત્વની અપડેટ આવી છે સામે. લોકસભા ચૂંટણી પહેલાં જ રાજકીય પક્ષો અત્યારથી જ ચૂંટણીની રણનીતિમાં કરવામાં કયાવત લાગી ગયા છે. આ દરમિયાન ગુજરાત કોંગ્રેસને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે દિલ્હીમાં ગુજરાત કોંગ્રેસની એક મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે ગુજરાત કોંગ્રેસના તાજેતરમાં જ જિલ્લા પ્રમુખ અને અન્ય જવાબદારીઓ સોંપી હતી. હાલમાં ચૂંટણીને લઈને મોટો માહોલ ઊભો થઈ રહ્યો છે. આગળનું હવામાન કેવું રહેશે? હવામાન વિભાગના ડાયરેક્ટરે જણાવ્યું છે કે આગામી પાંચ દિવસમાં વાતાવરણ સૂકું રહેવાની આગાહી કરી છે. વરસાદ થવાની કોઈપણ સંભાવના નથી, પરંતુ અમુક જગ્યાએ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. રાજ્યમાં બે દિવસ બાદ એકથી બે ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં વધશે. ચાર દિવસ બાદ તાપમાનમાં ઘટાડો આવી શકે છે. રાજ્યમાં આગામી થોડા દિવસોમાં વરસાદની કોઈપણ શક્યતા નથી. તો એક બાજુ હવામાન વિભાગ દ્વારા સૂકું હવામાન રહેવાની આગાહી કરી છે, તો બીજી બાજુ અંબાલાલ પટેલ દ્વારા વરસાદની માવઠાની આગાહી કરવામાં આવી છે. જુઓ તમે આ અંબાલાલ પટેલ દ્વારા શું કહેવામાં આવ્યું. રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી. નાતાલ પહેલાં રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. સોળથી ત્રેવીસ તારીખ સુધી માવઠાની અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. સોળ તારીખ બાદ વાતાવરણમાં વાદળછાયું રહેશે. ઉત્તર ભારતમાં કરા સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે.
કમોસમી વરસાદ બાદ પડશે હાડ થીજાવતી ઠંડી. તો તમને શું લાગે છે, અંબાલાલ પટેલની આગાહી સાચી પડશે કે હવામાન વિભાગ દ્વારા જે જણાવ્યું તે સાચું પડશે? તો કોમેન્ટ કરીને જણાવજો કોનું સાચું લાગી રહ્યું છે. ડુંગળીએ જામનગરના ખેડૂતોને ફરી રડાવ્યા. નિકાસ પર પ્રતિબંધ મૂકતા એજન્ટ વેપારીઓએ નિર્ણય લીધો હતો. નિકાસને લઈને નવી જાહેરાત ન થાય ત્યાં સુધી હરાજી તદ્દન કરી બંધ. એક મણના સોથી પાંચસો ને પચાસ રૂપિયા મળતા જે ખેડૂતોને રોકનો વારો આવ્યો છે. માવઠા બાદ સરકારને નિકાસ પર પ્રતિબંધ લગાવી દેતા ભાવ તળિયે બેસી ગયા છે. ખેડૂતોને માર ઉપર માર પડી રહ્યા છે. ડુંગળીના ભાવ વિશે વધુ અપડેટ મેળવીએ તો દેશમાં ડુંગળીની ઉપલબ્ધતા અને તેની કિંમતને નિયંત્રણમાં રાખવા માટે ભારત સરકાર માર્ચ બે હજાર ચોવીસ સુધી નિકાસ પર રોક લગાવી દીધી છે. ભારતના આ પગલાંથી પડોશી દેશ પર પણ અસર પડી છે. રિપોર્ટ અનુસાર ભારત દ્વારા ડુંગળીના નિકાસ પર લગાવેલા પ્રતિબંધ બાદ પડોશી દેશ બાંગ્લાદેશ, નેપાળ, ભૂટાન, શ્રીલંકા અને માલદીવમાં ડુંગળીની કિંમત ખૂબ જ વધારે છે. ભારતે તહેવારની સિઝનમાં જોતા ડુંગળીના નિકાસ પર ચાલીસ ટકાનો ચાર્જ લગાવ્યો હતો. ત્યારબાદ ઓક્ટોબરમાં ભારતે ડુંગળીની નિકાસમાં નવા ન્યૂનતમ ભાવ આઠસો ડોલર પ્રતિ ટન કરી દીધા હતા. હાલમાં નિકાસની તારીખને લઈને કોઈપણ સમાચાર સામે આવી રહ્યા નથી. હાલમાં જે ભાવ છે તે રહેવાની શક્યતા રહેશે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો અભ્યાસક્રમને લઈને મોટી અપડેટ આવી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ઉચ્ચ માધ્યમિક વિભાગના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને degree engineering, degree diploma pharmacy અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માટે લેવામાં આવનાર ગુજરાત કોન્ટ્રોલ એન્ટ્રન્સ ટેસ્ટ ગ્રેજ્યુએટ બે હજાર ચોવીસની પરીક્ષા જે બે ચાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ જે લેવામાં આવવાની હતી, જેની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જેની તારીખની પરીક્ષા એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસને રવિવારે લેવામાં આવશે, જેની તમામ વિદ્યાર્થીઓએ નોંધ લેવી. ગુજકેટની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જે પરીક્ષાની તારીખ પહેલાં હતી તે અત્યારે હાલમાં નવી અપડેટ કરવામાં આવી છે. એક રૂપિયા લાઇટ બિલને લઈને મોટી અપડેટ સામે આવી રહી છે. અમરેલીના કુકાવાવમાં ખેડૂતોને એક રૂપિયા વીજ બિલ બાકી હોવાની નોટિસ મામલે પીજીવીસીએલે નાના કર્મચારીની બદલી કરીને દંડ્યા છે. એક રૂપિયાની નોટિસ આપ્યા બાદ મહિલા કર્મચારી પીજીવીસીએલ દ્વારા બદલી કરવામાં આવી છે. અધિકારીની બદલે નાના કર્મચારીને જવાબદાર ગણી કુંકાવાવથી રાજુલા બદલી કરવામાં આવતી નાના કર્મચારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. જે કર્મચારીને સજા કે દંડ થવાની હતી તેમને કાંઈ પણ ના થયું અને નાના કર્મચારીને સજા કરવામાં આવી છે. આગળના સમાચાર વિશે વાત.